નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT News. નવસારીના જલાલપોર તાલુકાના નિમલાઈ ગામ ખાતે એક દુઃખદ ઘટના બનવા પામી છે. નિમલાઈના તળાવમાં ડૂબી જતા એક ડૉક્ટરનું મોત નીપજ્યું છે. મુંબઈથી લગ્ન પ્રસંગમાં નવસારી આવ્યા હતા અને ત્રણ મિત્રો તળાવમાં નાહવા માટે પડ્યા હતા. નિમલાઈ ગામના તળાવમાં નાહવા માટે જે ત્રણ મિત્રો પડ્યા હતા તેમાંથી સત્વશીલ રાણે જે ડૉક્ટર હતા, મુંબઈમાં એમબીબીએસ તરીકે તેઓ પ્રેક્ટિસ કરે છે અને તેઓ અહીંયા લગ્ન પ્રસંગમાં આવ્યા હતા અને નદીમાં તળાવમાં નાહવા પડ્યા હતા અને તળાવમાં તેઓ અંદર જતા તેઓ ડૂબી જવા પામ્યા હતા અને તેમની સાથે જે બે મિત્રો હતા તેમને બચાવવા ગયા હતા, પરંતુ તેમને સ્થાનિકો દ્વારા બચાવીને બહાર કાઢી લેવામાં આવતા અને સત્વશીલ રાણાનું ડૂબી જવાના કારણે તેઓ અંદર ગરકાવ થઈ જતા તેઓ બહાર નીકળી ન શક્યા હતા. જેથી સ્થાનિકોને જાણ કરતાં તેઓએ શોધખોળ કરી હતી, પરંતુ તેમાં તેમને પણ સત્વશીલ રાણે ન મળતા તેઓએ નવસારી ફાયરને જાણ કરી હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તેઓએ સત્વશીલ રાણેને બહાર કાઢી સારવાર માટે નવસારીની યશફીન હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ત્યાંના ફરજ પરના ડૉક્ટરો દ્વારા તેમને મૃત ઘોષિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ નવસારીથી તેમને તેમના મૃતદેહને મરોલી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો અને મરોલી સિવિલ હોસ્પિટલ ખાતે તેમનું પીએમ કર્યા બાદ પરિવારને તેમને મૃતદેહ આપવામાં આવ્યો હતો અને તે મૃતદેહને તેમને મુંબઈ ખાતે લઈ જવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો મરોલી પોલીસ દ્વારા આ અકસ્માત અંગે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે નવસારીના જે લગ્ન પ્રસંગમાં આવ્યા હતા તેવા એમબીબીએસ ડૉક્ટર સત્વશીલ રાણેનું આજે દુઃખદ અવસાન થયું છે, જેને લઈને પરિવારમાં શોકની લાગણી પ્રવર્તી જવા પામી છે. પરિવારમાં શોકની લાગણી પ્રવર્તી જવા પામી છે. તો આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.